નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, ચૈત્ર નવરાત્રિ 30 માર્ચથી શરૂઆત થઈ ગઈ છે. ચૈત્ર નવરાત્રિમાં હનુમાનજીની પૂજા કરવી પણ અત્યંત આવશ્યક માનવામાં આવે છે. તો ચૈત્ર નવરાત્રિમાં કેમ જરૂરી છે હનુમાનજીની પૂજા? આજના વિડીયોમાં આપણે તેનું મહત્વ અને નિયમ જાણીએ. તો ચૈત્ર નવરાત્રિના પાવન તહેવારની શરૂઆત 30 માર્ચથી થઈ ચૂકી છે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસમાં તહેવારમાં માતા દુર્ગાના જુદા જુદા રૂપોની પૂજા કરવામાં આવે છે. બીજી બાજુ દેવીની ઉપાસનાથી જુદું નવરાત્રિના આ પવિત્ર દિવસે હનુમાનજીની પૂજા પણ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો નવરાત્રિમાં હનુમાનજીની પૂજા કેમ જરૂરી છે અને તેનું શું મહત્વ છે? તો હનુમાનજીને બળ, બુદ્ધિ અને વિદ્યાના દાતા માનવામાં આવે છે. તે દેવી દુર્ગાના પરમ ભક્ત રહ્યા છે. ધાર્મિક માન્યતાઓ મુજબ દેવી તેમને પોતાના પુત્ર સમાન માને છે. તેથી જો તમે નવરાત્રિમાં દેવીની સાધના સાથે હનુમાનજીની પણ પૂજા કરો છો તો તે તમારી સાધનાનું બમણું ફળ આપે છે. હનુમાનજીની પૂજાથી માત્ર માનસિક અને શારીરિક શક્તિ જ નથી મળતી, પરંતુ દેવી દુર્ગાની વિશેષ કૃપા પણ પ્રાપ્ત થાય છે. તો હનુમાનજીની પૂજા નવરાત્રિમાં કેવી રીતે કરવી? તો સવારે સ્નાન કરી પહેલા માતા દુર્ગાની પૂજા અર્ચના કરી માતાને ભોગ લગાવો, તેમના મંત્રનો જાપ કરી આરતી કરો. ત્યારબાદ હનુમાન ચાલીસાનો પાઠ કરો. નવરાત્રિમાં પૂજા દરમિયાન હનુમાન ચાલીસાનો પાઠ કરવો વધુ ફળદાયી માનવામાં આવે છે. હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે તમારું મન શુદ્ધ અને એકાગ્ર હોવું જોઈએ. પાઠ કરતી વખતે માનસિક શાંતિ કાયમ રાખો અને કોઈ પણ પ્રકારની દુવિધાથી બચો. હનુમાનજીના ગુણો પર ધ્યાન કેન્દ્રિત કરો અને તેમનો આશીર્વાદ પ્રાપ્ત કરવાની ભાવનાથી પાઠ કરો. પાઠ કરતી વખતે દીવો અને અગરબત્તી પ્રગટાવવી શુભ હોય છે. હનુમાનજીની પૂજા પછી દાન અને સેવા કરવાનું પણ વિશેષ મહત્વ છે. તમે કોઈ ગરીબને ભોજન, વસ્ત્ર કે અન્ય મદદ પણ કરી શકો છો. આટલું કર્યા પછી અંતમાં તમે હોમ હનુમતે નમઃ મંત્રનો જાપ કરો. જય માતાજી, જય શ્રી રામ, જય હનુમાન.